નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. લોકોને લાગશે વધુ એક ઝટકો મિત્રો. 31 ડિસેમ્બર 2023 પહેલાં મિત્રો આ કામ કરી લેજો. 8 નવા ફેરફારો મિત્રો થવા જઈ રહ્યા છે. જો આ કામ નહીં કરો તો મોટા મિત્રો ખાસ કરીને નુકસાન પણ થવા જઈ રહ્યું છે. મિત્રો, ખાસ કરીને નવું વર્ષ શરૂ થવાને લઈને મિત્રો હવે થોડાક દિવસો જ બાકી રહ્યા છે અને આ થોડા દિવસોની અંદર મિત્રો તમે જાણો છો, જ્યારે જ્યારે નવું વર્ષ શરૂ થતું હોય છે ત્યારે સરકાર દ્વારા કેટલીક ડેડલાઇન આપેલી હોય છે, કેટલાક નિયમો એવા હોય છે જે 31 ડિસેમ્બરની અંદર મિત્રો પૂરા થઈ જતા હોય છે અને નવું વર્ષ શરૂ થવાની સાથે જ નવા નિયમો લાગુ પણ થઈ જતા હોય છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છીએ 31 ડિસેમ્બર પહેલાં એવા ખાસ જે દરેક સામાન્ય લોકોને પણ લાગુ પડે એવા નિયમો ખાસ કરીને બંધ થવા જઈ રહ્યા છે. તો તમે પણ મિત્રો ખાસ કરીને આ નિયમો તમને લાગુ પડતા હોય તો ખાસ કરીને જોઈ લેજો અને કામ પૂરા કરી લેજો. હજુ પણ તમને યાદ કરાવવા માટેનો કામ પૂરું કરવાનો મોકો છે. 1 જાન્યુઆરી આવી જશે પછી તમને મોટું નુકસાન પણ થઈ શકે છે. તો આવો જાણીએ મિત્રો ખાસ કરીને મહત્ત્વના 5 સૌથી મોટી અપડેટ. તો મિત્રો તેની પહેલાં વાત કરીશ કે અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલો છે mutual fund અને ખાસ કરીને જે stock market શેર બજારમાં આઈપીઓની અંદર રોકાણ કરે છે તેવા લોકો માટે નિયમ છે. જો તમે mutual fund માં stock market માં ડીમેટ એકાઉન્ટ ધરાવો છો, આઈપીઓ ભરો છો, તો રોકાણ કરો છો, તો તમારા માટે 31 ડિસેમ્બરની તારીખ ખૂબ જ મહત્ત્વની છે. હકીકતમાં 31 ડિસેમ્બર પહેલાં તમારે તમારા એકાઉન્ટનું નોમિની આપવું પડશે, એટલે કે તમારો વારસાઈ એન્ટ્રી મિત્રો, એટલે કે વારસાઈનું નામ એડ કરવું જરૂરી છે. જો એવું નહીં કરો તો તમારું mutual fund એકાઉન્ટ છે અથવા ડીમેટ એકાઉન્ટ જેની અંદર તમે આઈપીઓના આ તે સ્ટોક શેર રોકો છો એ પણ મિત્રો બંધ થઈ જશે. એટલા માટે સરકારે 31 ડિસેમ્બર પહેલાં ખાસ કરીને નોમિનોઝનું નામ એટલે કે તમારા વારસદારનું નામ એડ કરવું ખૂબ જ જરૂરી છે. અને એ સિમ્પલ છે, તમે તમારા મોબાઈલમાંથી જ મિત્રો અપડેટ કરી શકો છો, એના માટે કોઈ અઘરું નથી. અને તમે ચેક પણ કરી શકો છો કે તમારો વારસદારનું નામ તમારા મોબાઈલની અંદર છે, તમારા ડીમેટ એકાઉન્ટમાં જોડાયેલું છે કે નહીં. તમે જે પણ ગ્રો એપ્લિકેશન, એન્જલ જે પણ વાપરતા હોય એમાંથી તમે જોઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ તો ઇન્કમ ટેક્સ આરટીઆર એટલે કે ઇન્કમ ટેક્સ ભરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ હોય છે, પરંતુ જે લોકોએ નક્કી કાર્ય કરેલી તારીખ છે એ તારીખ પહેલાં કામ કરી નથી શક્યા તો આ કામ માટે તમારે 31 ડિસેમ્બર સુધીનો સમય છે અને આ ડેડલાઇન સુધીમાં તમે લેટ ફી સાથે મિત્રો આરટીઆઈની ફાઇલ દાખલ કરી શકો છો. દંડની વાત કરીએ તો ખાસ કરીને આવકના હિસાબે અલગ અલગ દંડ હોય છે.
ટેક્સ પેયરની આવક જો 5 લાખથી વધુ હોય તો તેને 5,000 રૂપિયાનો દંડ છે, લેટ ફી, અને 5 લાખ કરતાં ઓછી આવક છે તો 1000 રૂપિયાનો દંડ ભરી અને તમે ગયા વર્ષની જે આરટીઆઈની ફાઇલ છે, તમે ઇન્કમ ટેક્સની ફાઇલ રજૂ કરી શકો છો. ત્યારબાદ છે યુપીઆઈ એકાઉન્ટ થઈ શકે છે બંધ. મિત્રો, આજકાલ તમામ લોકો યુપીઆઈ પેમેન્ટ વાપરી રહ્યા છે. પેટીએમ હોય કે ગૂગલ પે હોય, ફોનપે હોય, યોનો એપ કે ભીમ આઈડી હોય, તેના માટે નિયમ છે. જરૂરી કામોની યાદીમાં યુપીઆઈ હવે ત્રીજા નંબરે છે. National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ ગૂગલ પે, ફોનપે, પેટીએમ એવી યુપીઆઈ આઈડીને ઇનએક્ટિવ કરવાનું નક્કી કર્યું છે. ઇનએક્ટિવ એટલે કે બંધ કરી દેવાનું નક્કી કર્યું છે. એ કેવા લોકો માટે? જે છેલ્લા એક વર્ષ કે તેથી વધુ સમયથી યુપીઆઈ પેમેન્ટ નથી કર્યું કે ઉપયોગ નથી કર્યો. એટલા માટે જરૂરી છે કે 31 ડિસેમ્બર પહેલાં તેનો એકવાર ઉપયોગ કરી લેવો ફરજિયાત જરૂરી છે, નહીં તો થર્ડ પાર્ટી એપ પ્રોવાઈડ અને પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડ છે આવા ખાતાઓને નિષ્ક્રિય કરી શકે છે, એટલે કે બંધ કરી શકે છે. તો માટે ખાસ કરીને યુપીઆઈ પેમેન્ટ ન વાપરતા હોય અને તમારે ચાલુ રાખવું હોય તો ખાસ કરીને પેમેન્ટ એટલે કે લેવડ દેવડ એક વખત કરી લેજો. લોકર એગ્રીમેન્ટ, ખાસ કરીને આજકાલ લોકો ખાસ કરીને પોતાની કિંમતી વસ્તુ છે લોકરમાં, સેફમાં રાખતા હોય છે. તો SBI Bank of Baroda સહિત અન્ય બેંકના જે લોકર ધરાવતા ગ્રાહકો માટે ચેતવણી છે. ભારતીય રિઝર્વ બેંકના નિર્દેશો અનુસાર સંશોધિત લોકર એગ્રીમેન્ટને તબક્કાવાર રીતે લાગુ કરવા 31 ડિસેમ્બર ડેડલાઇન નક્કી કરવામાં આવી છે. જો તમે તે પહેલાં સંશોધિત જે તે બેંક હોય એના બેંક લોકર એગ્રીમેન્ટ સબમિટ કર્યું છે તો તમારે અપડેટ એગ્રીમેન્ટ સબમિટ કરવું પડે છે. જો તમે આવું નહીં કરો તો તમારું બેંક લોકર છે એને છોડવું પડે, એટલે કે ખાલી કરી દેવું પડશે. 31 ડિસેમ્બર સુધી 100% ગ્રાહકોની સહી બેંક લોકર એગ્રીમેન્ટ પર કરાવવાની આરબીઆઈ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે. તો ખાસ કરીને બેંકમાં તપાસ કરી લેવી. તેમજ એસબીઆઈની સ્કીમની છેલ્લી તારીખ મિત્રો, સરસ મજાની એસબીઆઈ જે સ્કીમ લાવ્યું હતું, ભારતીય સ્ટેટ બેંકની સ્પેશિયલ એફડી સ્કીમ એસબીઆઈ અમૃત કળશ સ્કીમ, જેની ડેડલાઇન 31 ડિસેમ્બર 2023માં પૂર્ણ થવા જઈ રહી છે. 400 દિવસની આ એફડી સ્કીમ ઉપર વધુમાં વધુ 7.60% વ્યાજ મળે છે. મિત્રો, 400 દિવસ માટે તમે પૈસા મૂકો છો એફડીમાં તો 7.60% વ્યાજ મળે છે. આ સ્પેશિયલ એફડી ડિપોઝિટ પર મેચ્યોરિટી વ્યાજ ટીડીએસ કાપીને ગ્રાહકોના ખાતામાં જમા કરાવી દેવામાં આવે છે. ટીડીએસ ઇન્કમ ટેક્સના અધિકાર લાગુ પડતા હોય છે. તો અમૃત કળા યોજનાની પ્રી મેચ્યોર અને લોન સુવિધા પણ ઉપયોગ છે. એટલે ખૂબ જ સારામાં સારી મિત્રો આ સ્કીમ છે, જેની છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર. તો તમે પણ મિત્રો તમારા પૈસા રોકાણ કરવા માગતા હોય તો ખાસ કરીને આ SBI બેંકનો સંપર્ક કરી શકો છો. સારામાં સારી સૌથી બેસ્ટ સ્કીમ આ માનવામાં આવે છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અને ખાસ કરીને કોઈ નવા નિયમો હશે તો અમારી યુટ્યુબ ચેનલ ઉપર અમે મૂકતા રહીશું. તો ખાસ કરીને આ વિડીયોને લાઇક કરી દેજો, વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.